નમસ્કાર. મનથી હારી જઈએ તો હારી જઈએ, આ મનથી જીતીએ તો જીતી જવાય. મન હોય તો માળવે જવાય. Will will find a way. મન જ રસ્તા શોધતું હોય છે. અને એટલે જ તમને આમંત્રણ મોકલ્યું હતું અને હાર્દિકભાઈએ જેનો ઉલ્લેખ કર્યો એ મનમાં અઘા અગાઢ શક્તિનો સ્ત્રોત છે. બસ એને જગાડવું પડે, એને ઢંઢોળવું પડે, એને દિશા આપવી પડે, એને સંકોરવું પડે. એટલે જ વિચારોનું વાવેતર આપણે કરીએ છીએ. આજે thursday thought તેતાલીસમો કાર્યક્રમ છે અને તેતાલીસમા કાર્યક્રમમાં આજે વિચારનું મુખડું જ જેણે રજૂ કરી દીધું છે એમની હાજરીથી. વિચાર તો કરો, જિંદગી આખી નીકળી જાય તો સફળતા કોને કહેવાય એનો અહેસાસ માણસને નથી થતો એવી વસ્તી ખૂબ છે. ત્યારે હજુ ત્રીસના પણ નથી પહોંચ્યા તે ઇન્ડિયાની ટોપ ફાઈવ કંપનીમાં પોતાનું નામ દાખલ કરી દીધું હોય એવા મજબૂત મનના દ્રઢ સંકલ્પ શક્તિવાળા બે મિત્રો અહીંયા ઉપસ્થિત છે. માન્ય શ્રી ચિરાગભાઈ નાકરાણી અને માન્ય શ્રી હાર્દિકભાઈ કોઠિયા. ચિરાગભાઈનું ગામ કુતાણા અને હાર્દિકભાઈનું ગામ કાતર. બંનેના પિતા બાંધકામના વ્યવસાય સાથે. બબ્બાઈ જેના ફાધર મોટા બિલ્ડર હોય, એના દીકરાઓ ઓફિસમાં બેઠા બેઠા ટીવી જોતા હોય, નાસ્તો કરતા હોય, આખા દિવસની આ પ્રવૃત્તિ હોય છે. એમાંથી બહાર નીકળવાનો વિચાર આવ્યો. આ મનની તાકાત શું છે ને, હાર્દિકે બહુ સરસ વાત કરી. મનની તાકાત, એને એવું હતું કે અમારે કંઈક કરવું છે, પપ્પાનો બિઝનેસ કરવો કે આ કરવો તે કરવો, ત્રણ વિકલ્પ એની પાસે હતા. અને એક વખત તો પપ્પાના બિઝનેસમાં પણ શરૂઆત કરી પપ્પાએ. ફરી પાછું એમ થયું કે આ પપ્પાના બિઝનેસમાં આપણું કાંઈ નહીં ઉગે, એટલે સાત આઠ મિત્રો થઈને જમીનની લે વેચ ને કાચી જમીન લેવી એવી પણ કામની એમણે શરૂ કરેલી. પણ એમાં પણ ન રહ્યું અને પાંચમાંથી બે મિત્રો રહ્યા. પછી એવું થયું કે ચાલો ને IT, AI કે આ રિન્યુએબલ એનર્જી એમાં કંઈક કરીએ. અને ત્યારે બંનેના મગજમાં એક ક્લિક થયું કે જીવનમાં કોઈ બિઝનેસ કરીએ ને એમાં રાષ્ટ્રનું હિત હોય તો, જીવનમાં કંઈ કરીએ ને પ્રજાનું કલ્યાણ હોય તો એ ધંધો કરવો જોઈએ. અને આ યુવાનોમાં આ રિન્યુએબલ એનર્જીનો વિચાર આવ્યો અને એણે સોલાર પેનલ શરૂ કરવાની વાત કરી. ગયા વિચારમાં આપણે વાત કરી હતી ને કે તમારા ઇન્કમના સર્જનમાં જ્યારે રાષ્ટ્રહિત ભળે ને ત્યારે તમે રાષ્ટ્રની સંપત્તિ બનો છો. આ બે વ્યક્તિ આ રાષ્ટ્રની સંપત્તિ બની. વિચાર તો કરો, આ રિન્યુએબલ એનર્જી સોલાર માટે દેશની ટોપ ફાઈવ કંપનીમાં નામ આવ્યું એટલું પૂરતું નહોતું. એણે આઈપીએલ એટલે બહુ મોટી વાત છે, અને આઈપીએલમાં ગુજરાત ટાઇટન આપણી ટીમને એણે સ્પોન્સર કરી એ બહુ મોટી વાત છે. આ મનની તાકાત છે. એવા બંને મિત્રો અમે ખૂબ અભિનંદન આપીએ છીએ. અને હમણાં એને ઇન્ટરવ્યૂમાં ચિરાગે બહુ સરસ વાત કરી. ઓલા કીધું આમ તમે ફિટ લાગો છો, જ્યારે ઇન્ટરવ્યૂ લેનારે ચિરાગને એવું કીધું. ચિરાગે એવું કીધું કે ફિટ રહેવું જ પડે, કારણ કે અમારા દેશની નંબર વન કંપની બનવું છે. આ એના એના વિચાર છે, એની મનની તાકાત છે. બંને મિત્રો, આજે નાનકડો વ્યક્તિ એ નિચિલ ચોવટિયા છે, હજુ ભણી રહ્યો છે. એસઆરમાં વાર્ષિક સાત લાખના પેકેજની નોકરીનો અપોઇન્ટમેન્ટ લેટર આવી ગયો છે, પણ ભણતા ભણતા પોતાએ એક આખી બુક લખી, કલેક્શન ઓફ વેલ્યુઝ. જે આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ ને, બસ એવું જ છે. આ મન કંઈક કરવા ધારે તો કેવું કરી શકે એનું ઉદાહરણ આપણો નિચિલ છે. અને આજે આ યુવાનોની હરોળમાં આપણે એક મોટી ઉંમરના ધીરુભાઈને બેહાર દીધા છે. મૂળિયા વગર ઝાડ મજબૂત ના થાય. ધીરુભાઈ એક એવી આપણી એક ધરોહર કે સ્મૃતિ છે, હું તમને એનો ઓળખાણ આપીશ તો ગમશે. અમરેલીમાં દ્વારકાદાસ પટેલનું નામ કોઈ અજાણ્યું હોય જ નહીં. જેણે દ્વારકાદાસ પટેલ સાથે કામ કર્યું છે, જેણે કેશુભાઈ પટેલ સાથે કામ કર્યું છે, એવા ધીરુભાઈ અકબરી અહીંયા ઉપસ્થિત છે. સોમનાથ જઈએ અને મહેશ્વરી ભવનમાં રોકાય તો આખી ભોજનાલયનો જ એમણે કેટરિંગનો કોન્ટ્રાક્ટ છે, ત્યાં બહુ મોટું કામ કરે છે. ગુલબાઈ ટેકરા અમદાવાદમાં પણ એક વખત કેટરિંગનો જેમનો કોન્ટ્રાક્ટ હતો, એવા ધીરુભાઈ અકબરી અહીંયા છે. પણ આ મનની વાત નીકળી એટલે ધીરુભાઈ ગઈકાલે જ કરેલી વાત મારે કહેવી છે. બાબા, અમરેલીમાં જે પટેલ બોર્ડિંગ હતું, દ્વારકાદાસભાઈના પપ્પા મોહન બાપા અને મોહન બાપાના પપ્પા વીરજી બાપા, આ હોસ્ટેલના વિચાર ત્યાંથી શરૂ થયેલા પટેલ બોર્ડિંગમાં. અને વીરજી બાપાએ અમરેલીની પટેલ બોર્ડિંગના પાયા નાખ્યા, નાનકડી રૂમ નળિયાવાળી કરવાની હતી અને પાયા નાખ્યા, અને એ વખતે એ વીરજી બાપાનું અવસાન થાય છે.
ત્યારે એના દીકરા મોહન બાપાના પત્ની એટલે દ્વારકાદાસના દ્વારકાદાસભાઈના મમ્મીએ એવો સંકલ્પ કર્યો કે આ હોસ્ટેલ ન બની જાય ને ત્યાં સુધી હું મીઠાઈ મોઢામાં નહીં મૂકું, એવો એક સંકલ્પ કર્યો હતો અને એટલે પટેલ બોર્ડિંગ બની. આ મનને તમારે આવું દ્રઢ કરવું પડે તો મનની તાકાત. પટેલ બોર્ડિંગમાં હજારો વિદ્યાર્થીઓ ભણીને મજબૂત થયા હશે ત્યારે એક મહિલાએ આવો સંકલ્પ કર્યો તો આ મનની તાકાત કેવડી હશે. અને એટલે જ મનની તાકાતની સાથે હા આપણા બીજા મહેમાનો અહીંયા ઉપસ્થિત તમે બધા આમ તો તેતાલીસમો thursday thought છો એટલે વિચારોને તમે પકડી શકો એવા સક્ષમ છો, પણ આપણે વિચારોને જુદું પાડતા પણ આવડવું જોઈએ, શરીર જુદું પાડતા આવડવું જોઈએ, મન જુદું પાડતા આવડવું, એટલું સમજી ગયા હશો તમે. એટલે હું તમને કહું એવું કહી શકાય કે તમારા શરીરને અમે અહીંયા આવકારીએ છીએ, પણ તમારા આત્માને, તમારા મનને અમે વંદન કરીએ છીએ. દરેક માણસે મારું શરીર અને મારું મન એવો જુદો અહેસાસ કરતા જે દિવસે શીખીએ છીએ ત્યારે મનની તાકાતનું આપણે વધુ આયોજન ને વધુ પ્લાનિંગ કરતા શીખી જઈએ. એટલે આપ સર્વના આત્માને વંદન કરી આજના વિચાર તરફ આવીએ છીએ. આ મનની વાત થઈ, શરીરની વાત થઈ, ત્યારે એને બહુ સમજવું હોય તો અત્યારની ભાષામાં રીનાબેન એવું સમજી શકાય, શરીર એ હાર્ડવેર છે અને મનની સોફ્ટવેર છે. એકદમ ઇઝી. શરીર એ હાર્ડવેર છે, મન એ સોફ્ટવેર છે. હાર્ડવેર સારું જોઈએ, પણ સોફ્ટવેર વગર કોમ્પ્યુટર તમારું પરિણામ આપે નહીં. આ બહુ મહત્વનું છે. મગજ એ જ અગત્યનું છે, મન એ જ અગત્યનું છે, સોફ્ટવેર જ અગત્યનું છે. હા, સારા સોફ્ટવેર માટે સારું હાર્ડવેર જોઈએ એ સ્વીકાર્ય છે. પેલું કહેવાય ને લોહ ચુંબક, લોહ ચુંબક લોખંડ જ છે, પણ એમાં લોહ ચુંબક છે ને તો દસ ગણું લોખંડ એ ઊંચકી શકે છે માત્ર એક ટુકડો. એટલે જો એ લોઢામાં લોહ ચુંબક ન હોય ને તો એ માત્ર લોખંડ છે. એમ શરીરમાં જો તમારો આત્મા જાગૃત ન હોય, મનને તમે રમાડી ન શકો, મનને તમે ઓળખી ન શકો, તો શરીર લોખંડનો ટુકડો છે એવું સમજવાનું, તમે લોહ ચુંબક નથી. આ બહુ વિચારોની તાકાત છે એ મનમાં છે, શરીરમાં નથી, એવું આપણે બરાબર સમજવાની જરૂર છે. અને એટલે જ તમને ખ્યાલ હોય તો શરીરની તાકાત કેટલી અને મનની તાકાત કેટલી, ઉદાહરણો તો ઢગલા બંધ આપી શકાય, પણ બહુ સમજીએ કે ધીરુભાઈના બે દીકરા મુકેશભાઈ અને અનિલભાઈ, શરીરની સૌથી વધુ કાળજી કોણ લેતું હતું? અનિલભાઈ.
આગળ કોણ વી ગયું? મુકેશભાઈ. નકર શરીર સારું એટલું નથી, હેવી છે. હવે સમજાણું ને કે સફળતા નિષ્ફળતામાં મન કરતાં શરીર, શરીર કરતાં મન વધુ અગત્યનું છે. બસ આ બે યુવાન મિત્રો, ત્રણેય યુવાન મિત્રો, અને આ બધા દાખલાને અંતે મારે નવો વિચાર આપવો હોય તો બહુ સરળ છે અને બહુ સાદો છે, અને કદાચ એટલે જ વિચારોનું વાવેતર કાર્યક્રમ સમાજે શરૂ કર્યો છે આ વિચારના બેજ ઉપર. અને વિચાર એવો છે, સફળતા નિષ્ફળતા, યાદ રાખજો, સફળતા નિષ્ફળતા તમારા મનની શરીરની તાકાત કરતા, સફળતા નિષ્ફળતા માટે શરીરની તાકાત કરતા મનની ભૂમિકા વધુ મહત્વની છે. સફળતા નિષ્ફળતા માટે સફળ થવું નિષ્ફળ થવું આ બે છેડા છે. સફળતા નિષ્ફળતા માટે તન, શરીર, બોડી, તન કરતા મનની ભૂમિકા વધુ મહત્વની છે. અહીંયા સમય ઓછો હોય, તમને વિચાર આપીએ છીએ, પછી એનું જો તમે જાતે અવલોકન ને જાતે જો વિચાર કરતા થશો ને તો એમાંથી તમે ખજાનો પ્રાપ્ત કરશો, એટલું બધું નોલેજ આવશે. આ માણસમાં જે કરાવે છે એ કોણ કરાવે છે? મન. અરે ખરાબ ઘટનાનો વિચાર કરીએ આપણે, ગ્રીષ્માબેન વેકરિયા એને હત્યા કરી, એટલી બધી ક્રૂર શક્તિ કે વિચાર કોણે આપ્યા હશે? અરે હમણાં એક મહિનો થયો, ગુજરાતના જ ઘટના બને છે, નડિયાદ કે મહેસાણા બાજુ પ્રેમીએ પ્રેમિકાને બોલાવી અને સરપ્રાઈઝ આપવા માટે આંખે પાટા બાંધ્યા અને પછી ગળું કાપીને હત્યા કરી નાખી છે. આવી અસંખ્ય ઘટના છે. એટલું જ નહીં, ટ્વિન ટાવરમાં લાદેને હુમલો કર્યો તો આવડી મોટી શક્તિશાળી અમેરિકાને પણ એક નેગેટિવ વિચારની તાકાએ ધમરોળી નાખ્યું હતું ને. આવડી મોટી તાકાતવાળું ઇઝરાયલ, હમાસના કટ્ટરવાદીઓએ એક વિચારથી આખું યુદ્ધ ખેલી દીધું છે ને. એટલે એનો પેટા વિભાગ આપવો હોય તો તમે બરાબર સમજી શકશો કે મન જ મન જ શરીરને શરીરનું વર્તન નક્કી કરે છે અને શક્તિ આપે છે.
આપણે શું કરવું? તમને બહુ પ્રેમથી આવકારવા, મોઢું બગાડવું એ કોણ નક્કી કરે છે? મન. મન જ શરીરનું વર્તન નક્કી કરે છે અને શક્તિ પણ આપે છે. બરાબર કટ્ટર માતધારામાં આવી ગયો હોય ને મન એમ કે આને મારી નાખો છે, તો મારવાની શક્તિ પણ શરીર આપે છે. શરીર જે જનૂનથી કામ કરે છે ને એ મનની તાકાત છે. મનને જો પોઝિટિવ તાકાતમાં વાપરીએ ને તો દેશની પાંચમા કંપનીમાં રેઝન આવી ગયું છે. દરેક વ્યક્તિના મનમાં આવી તાકાત છે. એ તાકાતને આપણે ક્યાં વાપરીએ? શરીરને તાકાત આપતું હોય તો મન આપે છે. પણ ફરી પાછું સૌથી અગત્યનું એ છે કે મનને જગાડવું કેમ? મનને તાકાત આવે ક્યાંથી? તો એનો ફરી પાછો બીજો મુદ્દો એવો કહી શકાય ને, આપણે બહુ કીધું, ગાંધીજી એવું કહેતા, પ્રાર્થના મનનો ખોરાક છે. અને એટલે એવું કહેવાય કે સારા વિચારો અને પ્રાર્થના મનને ઉર્જા આપે છે. તમારે મનને મજબૂત કરવું છે તો પોઝિટિવ વિચારો. આ પ્રાર્થના શબ્દ છે ને એ મનને નિર્મળ બનાવે છે, કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરે છે. મંદિરમાં જઈએ ને ખૂબ સારા પોઝિટિવ વેવ આવે છે ને એ આપણા મનને કારણે આવે છે. એટલે મનને તમે પોઝિટિવ વેવ આપતા થાવ, એવું નિર્મળ બનાવી શકો તો મનની ઉર્જા વધુ સારી બને છે. ઘણી વખત ન કલ્પે એવું માણસ વર્તન કરતો હોય. હમણાં થોડા દિવસ પહેલા વડોદરાના પોલીસ કમિશનર એક મંદિરે દર્શન કરવા ગયા. એણે ભીખ માંગનારની લાઈનમાં એક બેનને જોયા, તો એને એવું થયું કે આ તો પોલીસમાં બેન હતી, અહીં ભીખ કેમ માગે છે? એટલે એણે બહાર નીકળી કીધું કે આપણે કોન્સ્ટે આપણે જે કોન્સ્ટેબલ બેન નિવૃત્ત થયા છે ને એ અહીં ભીખ માગે છે. એટલે પછી એ બેનને બોલાવ્યા, તો ખરેખર સંતાન નહોતા, એના હસબન્ડ ઘેરે આવતા નહોતા, તો આ બેન ત્યાં ભીખ માંગતી હતી. ખાતામાં બેલેન્સ હતો, હજી પેન્શન શરૂ નહોતું થયું. તો માણસને ભીખ માંગવાના વિચાર કોણ આપે? મન આપે. અરે નડિયાદમાં સંતરામ મંદિરની પાસે ભીખ માંગતા એક ભિખારી નજીકની સ્કૂલમાં ગરીબ વિદ્યાર્થીના યુનિફોર્મ દર વર્ષે ભિખારી આપે છે. હે ને, ભિખારીને પણ આપવાનું મન થાય. તો હજી પંદરથી પહેલા પેપરમાં તમે વાંચ્યું હશે, કરોડપતિ ચોર. કરોડપતિ છે બસ એને ચોર વાહન ચોરવાની ટેવ છે, તો હજારો વાહનો ચોર્યા છે, પણ એ પોતે કરોડપતિ બંગલામાં રહે છે.
તો આ બધું નેગેટિવ કામ, પોઝિટિવ કામ, બિઝનેસ માટેનું કામ, ભણતા ભણતા પુસ્તક લખવાનું કામ, અહીંયા બેઠેલા બધા આપણે જે કરીએ છીએ, જેટલું કરીએ છીએ, જેવું કરીએ છીએ, એનો આદેશ કોઈ આપતું હોય તો એ મન આપે છે. શરીર અને મનને ઓળખવાની જરૂર છે. અને છેલ્લો મુદ્દો, તમને એમ થાય કે આપણે ઘણી વખત એમ કહીએ કે હેલ્થ સારી હોય તો સારું, એ બધું જરૂર છે. અને એના માટે એવું કહી શકાય, મજબૂત મન માટે તંદુરસ્ત શરીર જરૂરી છે. સોફ્ટવેર ગમે એટલું સારું હોય, પણ જો હાર્ડવેર કોમ્પ્યુટર બરાબર ન હોય તો સોફ્ટવેર એમાં લાગુ જ નથી પડતું. એટલે શરીર તંદુરસ્ત હોય તો જ તમારું મન મજબૂતાઈથી કામ કરી શકે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ જોતું હોય તો આપણા વડાપ્રધાન છે. સોફ્ટવેર શ્રેષ્ઠ છે અને એટલે સારું કામ કરે છે કે એનું હાર્ડવેર પણ મજબૂત છે. એટલે મજબૂત મન માટે તંદુરસ્ત શરીર પણ જરૂર, બધું સંકળાયેલું છે. આપણા વિચારો આપણા શરીરને કામ અસર કરે છે અને આપણું શરીર આપણા વિચારને સપોર્ટ આપે છે. આખરે તો એક જ વાક્ય છે કે આહાર, વિચાર અને વર્તન તમારા સફળતા, નિષ્ફળતા, સુખ અને દુઃખનો આધાર છે. બસ આજે આપણે એટલું સમજ્યા છીએ કે મન જ આપણી પ્રગતિ કે સફળતા નિષ્ફળતાની ભૂમિકા ભજવે છે. એટલું સમજી જઈએ એ આજનો આપણો વિચાર છે. Thank you. દર વખતે આપણે લેટ થતું હતું, ધીરે ધીરે આપણા શેડ્યુલમાં આવવાનું હતું, એટલે આજે આપણે એક જ વક્તાને ચાન્સ આપ્યો અને આપણે આપણા શેડ્યુલ પ્રમાણે કાર્યક્રમ પૂરા કરશું. મેં હમણાં જ અમારા ભાલાળા પરિવારના પ્રમુખને કીધું કે યુવા ટીમને લાવો. આપણે જેને ચાહતા હોઈએ, આપણે જેનું ભલું ઈચ્છતા હોઈએ એવા વ્યક્તિને આપણે થર્સડે થોટમાં જોડાવા માટે કહેવું જોઈએ. આ એક આપણે નક્કી કર્યું હતું બે હજાર ચોવીસમાં આપણે એક્શન, થર્સડેની એક્શન કહેશું. તો પહેલી એક્શન તો ગયા ગુરુવારે આપણે વિશ બોક્સ મૂક્યું છે. આ બોક્સ અહીંયા એટલે રાખ્યું છે કે તમને પાછું યાદ આવી જાય. અહીંયા હાર્દિકભાઈ કીધું એટલે માત્ર અત્યારે જ ઓમકાર પછી આપણા વિશ જે નક્કી છે અને વર્તમાનમાં કરવાની છે વિશ. મારે એટલું બેલેન્સ છે જુઓ આંખો બંધ કરીને, મારે એટલું ટર્નઓવર જુઓ આંખો બંધ કરીને, મારે આવો બંગલો જુઓ આંખો બંધ કરીને, મારે આવી ગાડી આંખો બંધ કરીને ચલાવો. જે તમારી વિશ હોય એ વિશને યાદ કરવાની, પણ એક્શન તમને એ આપવું છે કે આ વિશ દરરોજ સવારે ઉઠીને મારું આ બે હજાર ચોવીસનું આ સ્વપ્ન છે, મારી આ વિશ છે, એ દરેકે યાદ કરવાની છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.
આપણે દર વખતે અલગ અલગ સ્કૂલ કે એસોસિએશન આવે છે. આ વખતે બાયોનિક સ્કૂલના બાળકો આવ્યા છે, એને આવકારીએ છીએ. પણ આપણા આ Thursday થોટ્સના ઓડિયન્સના એક ખૂણામાં જીવનનો જે અંધકાર થઈ ગયો એમાંથી બહાર નીકળવા માટે એચઆઈવી ગ્રસ્ત નાના બાળકો આવે છે, તો એને પણ એક નવા વિચાર આપણે આપીએ છીએ કે સમાજનો, રાષ્ટ્રનો એક ભાગ છે. અને એટલે જ વરાછા બેંક તરફથી એ તમામ બાળકોને નોટબુકના સેટ અહીંથી આપવામાં આવશે. Thank you very much.